કેતો મામા કે કેતો
ભાઈ કે તો ભાઈ, કે તો ભાઈ મમા કે
એ તારી ઘેર સારી.
તું કે તો ભાઈ તારી ઘેર છે કે
બેસ બેસ બેસ,
તું કે તો બેહો બેહો બેહો.
બેહો બેહો. મે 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 મે.
હો
તાર નામ શું છે?
તીતો
તીતમ. ઓ
મામા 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 કે કે મામા મામા મામા.
તને મજા આવે?
હા કે
મજા આવે ઈસકો ખાવાની?
હા કે તો ભાઈ
હા. રોજ આવું કે ઈસકો ખાવા?
હા કે હા કે હા
રોજ આવું? નથી આવું? એ કેવલ કામે જાની, કામે જાની.
હો કે તો જા જા
જા જા.
સુની હોતી કે ભાઈ.
સુની ક્યાં જી? ક્યાં જી સુની? તાર ફૂઈ પાસે છે?
હા કે
ક્યાં બેઠી સુની? ક્યાં બેઠી સુની? અમે જોરી હતી.
જતર વારી આવી છે સાયકલ.
હાલો હવે હેઠા ઉતરી જાવ. હાલો હાલો હાલો, પછી આપણે પાછા ખાવું.
ચલો આ બેન ને ઘડીક બેહવા દે. હા ચલો. સુની મમ ખાય, સુની મમ ખાય, મમ ખાય.
પછી પછી આમાં આમાં પડી જવાય પછી પાણીમાં.
બાબા જાય બાબા એક થઈ જાય, એક એક થઈ જાય.
આમ જો સામે તૂટી ગયો.
ઓ ભાઈ સાહેબ, ભાઈ ઓલા ઈસકે જાય છે, ઓલા ઓલા ઈસકે જાય છે, આપણે સામે જાય છે. સુની શું કરે ભાઈ? સુની શું કરે ભાઈ? સુની શું કરે?
સુની ક્યાં જી?
હાલે.
હમ સુની આવી બેઠી?
હાલે.
થાકી ગયો કે તો ભાઈ.
હાલે. ઓય કેવલ. હાલે.
હું આને આ પાસે છું. લસરપટ્ટી ખાવાની છે તારે? ન્યા ને જવો. લે ન્યા જો, ન્યા પગ બગડે, ન્યા નો જવાય. તારે લસરપટ્ટી ખાવી છે? હે કેવલ, એ કેવલ, કેવલે ન્યા ભીનું છે. આમ આમ વઈએ વઈએ. તારે સામે લસરપટ્ટી છે એ ખાવી છે? હે
મામા આવ્યા.
મામા કે
મામા કેતો બહુ તે હાથ કેતો ભાઈ.
કે તો
મામા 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 એમ કેતો ભાઈ. તું કોનો દીકરો છો ભાઈ? કેવલ તો ભાઈ ન્યા નથી જવું વાગે.
એ કેવલ હાલે.
સામે જો રહી તે લસરપટ્ટી તારે ખાવી છે?
ભાઈ તારે લસણ પટ્ટી ખાવી છે? હા કેતો. એ પણ બહુ ઊંચી છે, કૌશિક લાવે બેન ન ખવડાવાય. હેઠે પાછું પાણી પૂરું.
રમત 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 હું સૌ એ કીધે, એ કીધે, એ કહી દે તો, એ કીધે. જો જો, ઓ હાલો આમ જાય, હાલો હાલો આમ જાય, હાલ આંગળી પકડી લે. આમ જવાનું છે, હાલો આમ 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 કેવલ આમ જવાનું છે, આમ આમ આપણે જવાનું છે. હાલો મમ્મી પાસે જવું છે? એ કેવો આમ કરી દે, ટાટા કહી દે બધાને, ટાટા કહી દે. હાલો હાલો, આંગળી પકડી લે. હાલો, ન્યા જાય, તાર મમ્મી પાસે જવું ને? હાલો, તાર મમ્મી પાસે જાય. હાલો, આંગળી પકડી લે. તારા ચપ્પલ નો પહેર્યા તે? હે, ચપ્પલ નો પહેર્યા તે તારા? હાલો, એની પાસે જવું છે. ટાટા કહી દે બધાને, ટાટા ટાટા કહી દે. બેહો બેહો કહી દે, બેહો બેહો. જો તોફાન કરે તેને માયરી, તોફાન કરે ને તેને માયરી. તું કરી તોફાન? હમ, તું તોફાન નહીં કરી ને? પગ પકડી, હાથ પકડી લે, ત્યાં નથી જવું. હાલો.
તે મમ્મીની દીકી થઈ ગઈ જોઈ. હવે ઘડીક મોબાઈલ મૂકો, વળી બેન પાસે રહ્યો ને ઘડીક. કેવું બાળ લીધું? કેવી દાંત કાઢે છે.
હા,
હવે જાય ધક્કા મારે. ઓલે ધક્કા મારે.
હું છે? અમે તાર મમ્મીને કેમ આમ આટો મારી એવા કે
ઠીક ગયો તો ભાઈ, તું ઠીક ગયો તો ભાઈ.
બાબા.
ઢીંગો
છોકરાઓને આમાં રમતનું બહુ ધ્યાન રાખવું પડે બાપા, બધી લોખંડની જ વસ્તુ છે.
બાઘડો બીની, તું તો બાઘડો બીની. હા કેતો આને કેતો કેવલ આને કેતો તું બાઘડો બીની કે.
આમ આમ કરી દે. હે ટાટા, બાવને વાલી વાલી કરી દે, વાલી વાલી કરી દે. બાવને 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 નહીં કરવાની.
બાવને બાવને વાલી વાલી કરી દે. હું છું હું છું છે.
હા
હાલો દાંત કાઢો, તમારો ફોટો પાડું, તારો ફોટો પાડું, દાંત કાઢ.
હા,
એ ભાઈ આ કેવલ, કેવલ, એ કેવલ.
એ કેવલ એમ નાખ દે, નાખી દે. હાલો લે ફોન જીડ્યો તને, ફોન જીડ્યો.
ફોન લઈ આવ્યો જો. હા,
હાલો કે.
આ બધું રાખજો રમો ફોન તો.
નહીં તો નહીં તો નહીં. હા, કોનો ફોન આવ્યો ભાઈ? હાલો, હા કેવલ ના પપ્પા, ભાઈ હાટુ મમ લેતા આવજો. હાલો કેવલ ને આપો તો ભાઈ વાત કરી, મમ મગાવી દે. કોનો ફોન છે ભાઈ?
ફોન છે, લાઈ ફોન કર દો, લાવો લાવો ફોન કર દો, લાવો.
શું છે સુની, શું છે તારે ગરમી છે?
હાલ હા,
તારે હિસકો ખાવો છે તો હું કહું તારે હવે આ સીમ ખાવું કેડા વૈયા જાય.
લાવો કર દો, લાવો.
સુની મારી આમ કરે, ચૂપની મારી સુની મારી આમ કૂદે.
હાલો, હા હાલો, કેવલ ને આપો. પપ્પા બોલે છે. હા પપ્પા એમ કે, હા એમ તો કે, હા એમ તો કે, હા.
સુની બાધે કહી દે મને, એમ કહી દે ભાઈ, તારા પપ્પા સુની કહી દે.
સુની નું કહી દે, સુની બાધે કહી દે.
ભલે સુની ભાઈ, સુની માર્યું ભાઈ, તાલી પેટ તો ભાઈ, તાલી પેટ સુની માર્યું.
સુની ને મારી, સુની ને મારી, સુની ને મારી.
મારે સુની છે. આયો આયો તને મારી દીકરી આમ તો આમ.
એને મોબાઈલ નહીં મૂક.
<laughs>
મને આજ ખીચ ચડે કોક માણા ઘડીક આપણે માણા.